જો તમને એક વસ્તુ દેખાડું, આ ખાટલો જો કેટલો તૂટેલ છે. હવે જો આની ઉપર બેસીને તો તૂટશે જ નહીં. આને આને શું કહેવાય ખબર છે ને તને? મને લાગે આ છે ને થોડોક એને એટીટ્યુડમાં આવી ગયું છે. આ બીજો નવો બિઝનેસ આપણે આઈડિયા એવો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે બાર વાગી ગયા છે ને હું ને દિત્યાબેન નાહી ધોઈને થઈ ગયું છે તૈયાર. હવે ખાલી અમારે જમવાનું બાકી છે. કા દિત્યાબેન છે ને આજ આંગણવાડીએ ગયા નથી, એને ઉઠાડી હતી મેં આજ વહેલી, પણ ઉધરસ બહુ આવતી હતી એટલે પછી માંડી વાળ્યું આંગણવાડીએ જવાનું કા, તો એને મજા આવી ગઈ, આજ રજા પડી ગઈ એટલે.
હા, બહુ સારું હો, બહુ સારું.
ને અત્યારે જો છ વાગી ગયા છે, તો અત્યારે હું રસોઈ બનાવું છું, દાળ ભાત બનાવવાના છે આજે તો. તો હવે લીમડો લેવા માટે મારે વાડામાં જવું પડશે. તો હાલો તમને પણ હું અમારો વાડો બતાવું આજ.
ચલો તો અહીં વાડામાં અત્યારે હું પણ જલપા ભેગો આવી ગયો. મેં થોડુંક આખો દિવસ આજ થોડુંક વધુ કામ કર્યું, તો મેં મેં વિચાર્યું કે થોડુંક આપણે વાડામાં આંટો મારીને થોડુંક માઇન્ડ આપણે ફ્રેશ કરી લઈએ. અને અહીંયા ઘણી બધી શાકભાજી ને છે, આમાં લીમડો તો આપણે ગોતવો પડશે, મારે નહીં એટલે જલપા ગોતશે,
કાં તમને લીમડો નથી ખબર કે લીમડો કોને કહેવાય?
ખબર છે, પણ આમાં ક્યાં હોય મને થોડો ગોતવો પડે. હરગવાની હિંગ છે, જો બધી મને ખબર છે. આને હરગવાની હિંગ કહેવાય, આને Dragon fruit કહેવાય, આને બદામ કહેવાય, આને લીંબુ કહેવાય, કેળા કહેવાય, તુલસી કહેવાય, અને ધતુરો કહેવાય. સમજાણું?
એમ નહીં, હરગવો નાનો છે પણ એમાં સિંગુ તો જોઈએ કેવી છે મસ્ત.
<laughs> હમ સિંગુ જોરદાર છે આમાં. એક દિવસ સિંગુનું શાક આનું બના, પેલો હજુ એક વાર બનાવ્યું નથી ને આમ.
ના હવે કેટલી વાર આપણે તો સિંગુ ખાઈ લીધું. જરીક જેવડું હતું ને, જેવડોકડો છોડવો હતો ને ખાલી, તોય એમાં બે બે સિંગુ આવતી.
હા,
અને આ સિંગુ છે ને મીઠી પણ બહુ જ છે.
એટલે સારી મસ્ત છે આ બ્રાન્ડ. જો અહીંયા છે ને ચેરી ટમેટા છે, ટેરી ટમેટા. જો કે ટમેટી હવે થોડો થોડોક અંત ઉપર આવી ગઈ છે, હવે હવે આ થોડીક કોમામાં આવી ગઈ છે, પણ છે એમાં થોડા ઘણા ટમેટા.
કોમામાં છે. અહીંયા છે જો પપૈયા અને કેળ, પપૈયા ઘણા છે ઓલી બાજુ.
પપૈયા જો આને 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 શું કહેવાય ખબર છે ને તને?
હમ Dragon fruit ના આપણે ખાતા હોય એનું ઝાડ.
શું કહેવાય? હમ આ એલા અમે અમે આ ડ્રેગન ફ્રૂટનું ઝાડવું છે એ ઘણો ટાઈમથી વાયું, એટલે બે વર્ષ તો થઈ ગયા છે, બે વર્ષ ઉપર, પણ હજુ એક પણ ફ્રૂટ આવ્યું નથી.
હા
એલા
તો દૂરની વાત છે, પણ ફૂલે ક્યાંય નથી દેખાતું.
હા હા,
નકરે આપને એમ થાય કે હાલો ફૂલ આવ્યું તે ફ્રૂટ તો આવશે.
મને લાગે આ છે ને થોડોક એને એટીટ્યુડમાં આવી ગયું છે કે હવે મારે આવવું જ નથી તમારી બાજુ. તો તમને કોઈને,
કેટલો ટાઈમ લાગતો હશે Dragon fruit આવવામાં, ખબર હોય તો કોમેન્ટ કરજો.
હા હું તો બાકી આ જલપા જેવો જ છે અભણ આમાં, એટલે સમજાણું, તમને ખબર હોય ને તો અમને જરાક કહેજો કે આમાં Dragon fruit આવવાના છે કે પછી અમે આને માંડી વાળીએ ખાલી. બાકી આ બાવર જેવું નથી લાગતું ને અહીંયા.
બદામમાં બદામ નથી આવી ને, મોર આવે છે કે?
હમ બદામમાં તો આવે છે, બદામ ધીમે ધીમે આવશે.
ચાલો તો હું તમને એક બીજી વસ્તુ બતાવું. જો અહીંયા છાણાનો ઢગલો પડ્યો ને, મમ્મી રોજ છે ને છાણા થાપે. મમ્મી જયારે સુરત ગયા હતા ને ત્યારે મેન દિત્યાએ છાણા થાપ્યા હતા. આ બધા છાણા છે ને આ દિત્યાએ થાપેલા છે. જો કેવા સરસ છે, નાના નાના. એને છે ને છાણ દેખીને, હું છાણા થાપતી હતી ને તો એને મજા આવતી હતી છાણા થાપવાની. તે રોજ મારા ભેગી આવતી ને પછી અહીંયા આમ બે છાણા થાપતી. જો આ બધા આ બધા નાના નાના છે ને, આ બધા દિત્યાના થાપેલા છે.
હમ એટલે હજુ એને ખબર નથી છાણનું ને, એટલે વધુ એના વિશે કે એટલે રમવા માટે, એટલે એ રમવાની ખુશીમાં એ ઓલું કરતી હતી.
એટલે એને આમ રમવું બહુ ગમે ધૂળમાં. ને
તો આપણે અહીંયા વાડામાં આવ્યા તો લીમડો લેવા, પણ લીમડો ક્યાં એમને દેખાણો જ નથી નહીં. એટલે અમે બીજી વસ્તુ જોઈ લીધી, તો મમ્મીને પૂછી લી લીમડો અહીંયા હતો ક્યાં?
અહીંયા હતો ડેલાના, એ ડેલો આ સાઈડો નહીં લાંગ ત્યાંથી ખોદી ને વા વાયો હતો તો ત્યાં થયો નહીં.
હા હા ઠીક. તો હવે અહીંયા થઈ ગયો,
પછી વાડી વાયો, હા, ત્યાં મોટો બધી થઈ ગયો.
ઠીક. એટલે
પછી હરિગન ડાયર વાય એ થઈ ગઈ, દાડમની થઈ ગઈ.
આ બીજા બધા ફ્રૂટ થઈ ગયા, લીમડો એક નો થયો.
હા
એકવાર વાયો ને પછી બીજી કાઢીને પાછો બીજી વાર વાયો ને કે હવે આઈને આઈ નથી થવું અમારે.
હા, આમાં મારે હમણાં રીંગણ ફોડાય છે,
હા, Dragon fruit અમારે ઘરે ઘણાય છે, તો અહીંયા છે, વાં છે, ને વાડીએ પણ છે ને, ખેતરમાં પણ વાયા છે.
એમાં છે વાત. ત્યાં તો ત્યાં તો પાંદડું જ નહીં નીકળે.
પણ
આ અમે અવાર આવી છે લગભગ.
આવી અમારે આશા તો છે અમારે કે આવે.
હા, આયસા છે.
જો બીજું અહીંયા ડ્રેગન ફ્રૂટનું હજુ અહીંયા છોડ ચાલુ છે, એટલે મને લાગે થોડોક ટાઈમ પછી ડ્રેગન ફ્રૂટનું આખું માર્કેટ અમારા ઘરના ટેક ઓવર કરી લેશે. નવો બિઝનેસ, જો કાલ નવો બિઝનેસ, આ બીજો નવો બિઝનેસ આપણે આઈડિયા એવો ડ્રેગન ફ્રૂટનો.
દિત્યાને છે ને Dragon fruit બહુ ભાવે, એટલે થઈ જશે તો પછી આપણે લેવા નહીં પડે વેચાતા.
બહુ મોંઘાઈ હોય યાર અહીંયા તો, કેટલા સો એંસી રૂપિયાનું, સો રૂપિયાનું એક અઢીસો ત્રણ અઢીસો ત્રણસો ગ્રામનું હોય.
હા, એસી રૂપિયા અને સો રૂપિયા ને એમ હોય, એક જ આવે. હા, ચાલો આપણે કામ કરવા બીજું આવ્યા હતા ને, હવે બીજું કામ કરવું પડશે. કેમ કે લીમડો લેવા આવ્યા હતા તો લીમડો તો નથી, પણ હવે આપણે આવ્યા છીએ ને તો બધા ઝાડવાને છે ને આપણે પાણી પાઈ દઈએ. જો અહીંયા આપણી ડંકી છે ને, તો આ ડંકીએથી રોજ છે ને મમ્મી ને પપ્પાને જયારે ટાઈમ મળે ને ત્યારે અહીંથી ડંકીએથી હીચી હીચીને આ બધા ઝાડવાને પાણી પાઈ દે છે. તો આપણે એવા આજે આવ્યા છીએ તો ધક્કો વસૂલ કરી લઈએ ને, બધા ઝાડવાને આપણે થોડું થોડું પાણી પાઈ દઈએ.
જો તમને એક વસ્તુ દેખાડું, આ ખાટલો જો કેટલો તૂટેલ છે, એટલો તૂટેલ છે બરોબર. એટલે આ એક વીસ વર્ષ જૂનો તો છે, પણ હવે જો આની ઉપર બેસીને તો તૂટશે જ નહીં. જો એટલો થઈ ગયો, એટલો હું જમ્પ કરું તો એટલું થયું આ ખાલી. હવે ઊભો થઈને પાછો હતો નહીં.
અહીંથી છે ને, અહીંથી જો આ નોખું જ છે બધું, પણ આ છે ને કામ બહુ આવે દિવાળી પાણીમાં રંગોળીમાં.
હા હા, દિવાળીમાં બારોબાર પડ્યો હોય ને ઠેકડા મારી રાખે ને.
ખાટલો નીચો છે ને દિત્યાને ને યુગને ને બધાને છે ને આમાં બેસવાની મજા આવે, એને હિંચકા જેવું લાગે, એની ઉપર બેસીને પછી જમ્પિંગ જમ્પિંગ કરે. જો ત્યારે આ નરેશ કરે ને.
હવે એટલો અમે હવે એટલા ઠેકડા માર્યા તોય ન ભાંગ્યો. એટલે હજુ આપણે રાખવાનો છે અને પચાસ વર્ષ તો રાખવો જ હજુ આને.
ચાલો તો હવે આપણે ઘરે જઈને આપણી રસોઈ બનાવી લઈએ, પછી દિત્યાને આગળ જમાડવાનો ટાઈમ થઈ જાય મારે. અહીંયા જો મમ્મી છે ને ગાય માટે ચારો લેતા જાય.
ચાલો તો આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ. વિડીયો થોડોક નાનો બન્યો પણ વાંધો નહીં, આ વખતે ચલાવી લેજો. કાલથી પાછા ફૂલ વિડીયો આપણા આવવાના શરૂઆત થઈ જશે. અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી જરૂર કરી લેજો. અને આવતીકાલે મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
તો આજે તો તું કાકા આવવાનું છે.
એ આજે નહીં, કાલે આવશે, કાલે.
આ આજે આવશે, આજે.
એટલે આજે આવશે પણ વિડીયોમાં કાલે આવશે.
નહીં.